કળિયુગમાં હે ને તો છોકરો મળે ને તો મારા છોકરા જેવો મળવો જોઈએ. કેવો માણસ મારો છોકરો ખબર હે તમને? કે આ રસ્તો હોય ને અમે મળે ને દારૂડિયો તો એવો હે ને રસ્તો જ આખો બદલી નાખે, અને ના હોય ને તો પાછો જોડે કર દે રસ્તો, એવો પાહો ગાય જેવો. અને ગોમમાં તો કેટલા દારૂડિયો ફરે, આ ગોમમાં 50 દારૂડિયા હશે, પણ એ છોકરો એના જોડે લગી રે ના બેહ, કે આમ બેહરે હોય ને તો આમ નજર આમ ડોકું ફેરવી દે પાહો એવો. દારૂડિયાની ખાલી મેક આવે ને તો આમ આગો જતો રે. અને પાહો પોની માગો ને પોની તો પાહો લઈને આવી જાય તૈયારી માં, ખાલી પો એમ બોલો ને તરત લઈને આવી જાય એવો જેવો તેવો. અરે આ છોકરા, બેટા પોણી લાય જો.
લો બાપુજી.
આવી ગયો ને, આવો છોકરો જોઈએ ગાય જેવો. તો બેટા શું કરો હો?
બસ બાપુજી, પ્રણામ.
જુગ જુગ જીવો મારા લાલ, જુગ જુગ જીવો.
હું મંદિરે જઉં બાપુજી.
મંદિરે?
હમ.
ભજનમાં જવું ને પાહો કમ્પ્લીટ?
અવશ્ય.
હવે તો મારે હેરાતું નહીં એટલે શું કરું, નકર હું પેલા એક જ ભજન ના છોડું. હવે મારા બદલે હવે તારે જવાનું ચાલુ થઈ ગયું હો.
હા બાપુજી, મને રજા આલો.
હા રજા, તથાસ્તુ, જા દીકરા. આ તો મારો છોકરો હે ને પાહો મને કયા વગર હે ને એવો તો ડગલું પગ વગર ના ભરે પાહો, પૂછ્યા વગર તો કયે જાય ના. જેવો માણસ જેવો ગાય જેવો. આવા છોકરા જોઈએ તો બાપના આગળ લાવે, નકર ચૂલમાં ચૂલમાં નાખે એવા ઘણા આવા છોકરા હ. લાય ને મને ખાવા બેહવા દે ને, ભૂખ લાગી હ.
એ તો નેકર્યો હ અને બાપાને તો એમ કઈ નેકર્યો કે મંદિરે જવું, પણ મને રહેવાતું જ નહીં. આ હાથ ફોફડા ને આમ ને તેમ થાય. મારો માલ તો બધે શેડે ધૂંગમ બધે એક એક બોટલ ઘાલેલી જ છે ને સોનમોનો પી જાઉં. પેન જઈને પેન આવતા આવતા લુગડો બદલી નાખ્યો એટલે કોણ મને ઓળખવાનું? ઘેરથી તો હારો લુગડો ચોલ્લો કરવાનો, મંદિરે જવાનું, ઘેર દીવાય કરવાના, પણ પીધા વગર નહીં ચાલે. જવું જ પડશે. હા હેડો, હા રે હેડો, બોટલો મારો. હા, તું અહીં રહેજો. હા, કશું ખાવાનું નહીં લાવ્યો. અરે મજા ઓછી આવેલા, એક બીજો ગોટો માર લો.
હા, તો પીતો હું તો પીતો મારા હારા કે પી ગયા, નકર તું ઓઢો રહી. આમ પીવડાયો અને પેલું ગાયનો વાગે કે મારો બીજો એવો ગાયનો વાગે કે મારે નતો પીવો ને મારે પાયો, અને એમાં હું પીતો થઈ ગયો. વરઘોડામાં લગ્નમાં દારૂ, વરઘોડામાં દારૂ, થોડું થોડું પીતો હતો. મારે કાયમ પીવા જોઈએ એમ. બાપુ એમ જોણે કે મારો છોકરો ભગત, હું ભગત નહીં, મારે પીવા જોઈએ. ઘેર જવું પણ હમણાં થોડુંક ઉતરે એટલે જવું, અને ઊભું થવાય તો જવું. ગરું કોરું થઈ ગયું હે, થોડોક માલ લેવો પડશે. હા, પેલો હારું બહુ કડક કાઢે. જો.
અલે.
એ કોણ અરે?
અલે, આ તો રાખુભાઈ છોકરો.
હા.
શું થયું?
થયો.
આ શું પાણી લઈને ફરક શું થયું?
ના, ના.
દારૂ હારો હતો, દારૂ પીધો તમે?
પીવા જોઈએ તો મારે પીવા જોઈએ. હા.
રાખુભાઈ કહો ક્યાં જઈને તા?
ના, મારા બાપા ને ગયા હું.
તો એવા ભગત ભગત કરે ને આના કોઈ કહું ક્યાં જાય?
એવું નહીં કહેવાનું, હું મંદિરે જવા નીકળ્યો પણ મને પીધ્યા કે ના આવે એમ.
અને રાખુબા તો ગામમાં ત્યાં મોણ, તમે શું આ ધંધા વાદર્યા હો?
હું દારૂ જોઈએ.
દારૂ પીવાના એમ?
હમ.
સારું, તો હું કહું જાય.
હમ. ગામમાં દારૂ પીવાનો બંધ. નદીને પેલ બાજુ જતો રહો. દારૂ હતો તો ગમે તેનો વરઘોડો હોય, ચોથા ગામમાં હોય તો હું જતો રહું. આ ગામમાં દારૂ પીએ ને આ પેલા જોઈ જાય, મારા બાપાને કહી દે, મારા બાપુ આ છોકરો કે ભગત, અને અમને તેમ થઈ જશે, ઉતરે આગળ ઘેર જવું જ નહીં. એમ નહીં કે તમે કહેશો ના, પણ એ તો ન થાય.
વૈષ્ણવ જન તો એને કહીએ પીડ પરાઈ જાને રે. વૈષ્ણવ જન તો એને રે કહીએ આવો છોકરો, મારા છોકરાને તો આવા ભજનો ગાઈ ગાઈને તો મોડું દુખી જાય હે. જબ્બર ગાય હે ભજન એટલે એક નંબર. એ ગમે તે ભજન હોય ને તો એના જ બધા માઇક આપી દે મારા છોકરાને. એવો તો એવો ભજન ગાય હે, શું ભજન ગાય હે, શું ભજન ગાય હે. ગામમાં વાતો થાય હે કે તમારો છોકરો રાખુભાઈ એટલે એક નંબર, ભજનો ગામ તો એનો પહેલો નંબર હ. અને ફર્સ્ટ ક્લાસ ભગત હ પાહો, જેવો તેવો નહીં. હવે તો પેલી મારા આવે હે ને મણકા વાળી, એવી લઈ આલી હે મારા છોકરાને. તાના વાળી જોરદાર છોકરો મારો નીકળ્યો. આવો તો મારા કુડમાં કહે નહીં, આવો છોકરો જોઈએ. ગયો હા ભજનમાં ચોક બેસી ગયો છે પાહો. પાહો એવું પ્રસાદ લાલચું નહીં રાખતો કે પ્રસાદ અમુક તો પાહા પ્રસાદ ખાવા જાય ભજન પતે એટલા, પણ મારો છોકરો તા જો અહીં ચાલુ થયું ને તો અહીં બેઠો અને ભજન ગાવાનું ચાલુ કરે ને છેલ્લે જ આવે, ભજન પૂરું થાય તેના વગર મારો છોકરો હાલે નહીં. એવો તો વળી છોકરો હે મારો તાના વળી.
લે ભગત.
એટલે આ રામ રામ સતુભા, બેહો. તમે શાંતિ ને?
ઓ શાંતિ હ.
શું છોકરા પોણી શું કરે? હા,
બધા એરિયા મજામાં હ.
રીતા તો નહીં છોકરા?
ના, છોકરા જ નહીં વિચારતો, પણ આ અત્યારે શું હે, ગામમાં બધા દારૂડિયા થઈ ગયા તે મારા આ છોકરા હે ને.
ઓ બાપા, દારૂડિયા તું વાત ના કરો, વાત ના કરો. સિંહે આ ખૂણે દારૂડિયો, પેલા ખૂણે દારૂડિયો, ઘેરે ઘેર દારૂડિયા થઈ ગયા, પણ મારો છોકરો ત્યાં કોઈ દારૂ ના ચાખે.
હવે તો આ તો શું હે, ગામમાં વરઘોડા ને બરઘોડા હોય ત્યાં છોકરા ચાહે કે દેજો હારા ચાખા શું કરે ખબર નહીં, કે બિયર પીએ હે, બિયર પીએ. હલા બિયર ના પીવાય મેં કીધું. તો કે આ પેલું જવનું પાણી આવે હે તો હારું કે ખવાય.
ઓ બાપા,
એમ કરીને પીતા થઈ ગયા મારે તો છોકરા પાહો આમ થોડુંક થોડુંક.
શું વાત કરો, પીતા થઈ ગયા?
હોવ.
અરે આ વરઘોડામાં તો દારૂ લાવે હે ને એટલે છોકરા બગડ્યા હમણાં, આ તેમાં ઘેર ઘેર દારૂડિયા થઈ ગયા.
હો. અરે નરો દારૂ દારૂ ને દારૂ વાત જ જુદી છે. તે દન તો મેં તોણી બોધે તો વરઘોડો તો બીજા ગામમાં તો ના આવો અહીં ધરપકડ કરી તો જવા હાતર.
અલે મારો છોકરો તો શું વાત કરો તમે, એવો હે ને એને કોમ પૂરતું વાત અને કઈ જાય ના વરઘોડામાં જાય ઓટો મારીને નીચે આવે.
ના, મેં તમારા છોકરાને કદી જોયો નહીં.
રાખુબા રામ રામ.
રોમ રામ, બેહો કનુભા,
આવો ભગત, બે આવો.
બેહો.
ભગત આયા જો.
આ
રાખુબા કશું કહેતા આ તો કઈ વાપરું બે ઘડી.
કશું નહીં, તો એમના છોકરાની વાતો કરા તે એમનો છોકરો તો બહુ પાવ સંસ્કારી છે, દારૂ બારૂ કશું કદી પીતો નહીં ને અમારા છોકરા દારૂ પીતા થઈ ગયા. આવું થયું હતું એ વાતો કરીએ દુઃખ સુખની તો અમાર.
મારો છોકરો એટલે જેવો તેવો ના, એક નંબર ભજનમાં તો પાછો ફર્સ્ટ ક્લાસ ભગત હે મોનસ ભગત મારા જેવો નીકળ્યો.
હોવે તો ભજન ગાતા હતા મને મળે.
એવું હો.
હા તો જે ગાતો છે જોરદાર પાહો ને તમે આમ લાગો એવું.
મંદિરે છે નહીં તો
હો મંદિરે જબરું ભજન ગાય એની ગુની.
અત્યારે.
અલ્યા અત્યારે દણી ભજન તો કોણ રાખે હોય એમ કહું.
એ તો રાખે મંદિરે હોય હે દિવસે.
હારું તો હારું ભજન કરે દર ના રાત હારું એમ કહું.
તો હારું જ ને તા.
હા,
સતુભા ભજન ના આ તો હું પોઈન્ટમાં કહું એ હેલ પીન પડ્યા.
એ તો કોક છે હમણાં છોકરો ચો કદી હા, હા.
ના પીવા જોજે કેતા મારા છોકરાને આવું ના કેતા.
તમે કયો, તમે મોન લેતા છે આ ભગત કયો ખબર પડે?
અલે પીન પડ્યા, લાલ કલર ની બંડી પહેરી નહીં છે કેરી.
ના ભાઈ, એમનો છોકરો તો એ ચો.
તો મારો છોકરો લાલ કલર તો હોમુય ના જોવા, પીરો જ પહેરે.
અને હું બતાવું તો મોનશે
એ તો એ તો મારો છોકરો કયો હોત તો માની લો, તું ફટાક લઈને ઉભો થાત, પણ હમણો કયો એટલે હમણો ના હોય. તમે કયો કે ના કયો?
તમે ભરાવતા જ નહીં મને.
હેડો બતાવું મારા અરે એવું હોય તો
અરે ના હોય, તાકા રહેવા દો ને.
અરે ના હોય, વાતો છે ભગત માણસ છે મારો છોકરો.
દૂધ ને દૂધ ને પોણી ને પોણી કઈ નાખું હેડો.
હા,
આ સાચું કેતા છે.
કઈ કઈ ના હોય તો મારે કશું વાંધો નહીં.
એ તો મન શી ખબર.
નહીં આ તો મેં કહ્યું.
હા, જોઈએ એ ખરા હેડો. શું આ તો હાથું હોય કો તો કોકે પીવડાવી દીધું હોય. આ તો કઈ જાણવા જેવું હોય જોણની હેડો.
હારું હે તો જોવા જ જવું પડશે.
હેડો
મારે તો આ તો મારો છોકરો પીવા એવું પીધું તો મોની લો, તો રાખો બારો પીધો એટલે હું ના માનું પાછું.
ના વાત
બતાવું હેડો હેડો.
હા,
નહીં હોય તો તાબલા તોડી નાખે તમારા. હો, મારા છોકરાનો ખોટો વખાણ કરે તો આવરો.
રાખો બા, આવું હોય તો આવો, ના આવું હોય તો ના આવો, બહાર પછી આવો તમે તો.
ના હેડ હેડ હા તું
એ ખરા. આ તો કઈ
અરે
આ હુરિયો ખરો ચીયો છોકરો, આ તમારો
આ કોણ હતું આ તો?
અલ્યા મારા છોકરા જેવું ચોરસ તો લંબ ચોરસ તો મોઢું આવે હ.
આ તમારો જ છોકરો હલે આ તો.
અલે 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 આ તો મારો જ છોકરો હલે.
હા,
તા તમે માનતા નતા ને?
તો તમે ક્યાં હા પીતા નહીં?
અલ્યા ત્યાં શું કરે તને ભોન પડે હે ભોન.
આ તો કોકને પીવડાવી દીધો હશે કો તો મને એવું લાગે. હ, કોને પીવડાય તો છોકરા?
મને એવું જ લાગે પીવડાવી દીધો કોકને.
કોને પીવડાય તું?
કાયમ પીએ છે.
હે
એવું?
મારા કાયમ પીએ છે.
હે
એટલે કોણ પીવડાવે છોકરા તને?
મારે કોણ પીવડાવું? નાનો છોકરો.
હા, તો કોક પીવડાવતું હશે તને.
ના ના કોઈ માનતા નતા ને?
મોનતા નહીં પા.
હા,
હવે
પણ એમ નહીં, આ કોણ પીવડાવે એ તો પૂછો.
કોણ પીડે ઓલા તેના?
મારા નાનો છોકરો કોઈ પીવડાવ, પોતે જ પીવું.
અલે આ તો એમ નાનો છોકરો એમ કે મને કોણ પીવડાવવાનું, મારા મતે પીવું એમ કે. હા, તો તમે તો કે મારો છોકરો પીતો નહીં.
અલ્યા તે મારી આબરૂ કાઢી ગામમાં, મારું નોમ બોર્યું તે નોમ. આ બધા કેવી વાતો કરે હ કે મારો છોકરો ભગત.
રાખો બા ભજનો કરો ના ના એમ કેતા હતા ને તમે તો.
આ ભજનો કરે. આહા આહા
એટલે ના મારશો, બરોબર ના મારશો, એ તો સુધરશે, લાડ સુધરશે.
આલી પડશે, આલી જ પડશે.
મારાય નહીં એવું, મારશો નહીં છોકરાને.
આજે તો બૈરા લાલ કર દોડે વધુ મોઢે વધી લટકાવું ઊંધો તારે
દયા એ થઈ ગયો.
હા,
દેવતા લગાડું.
હારું હેડો હેડો ઘેર હેડો.
હારું બારું એવું ના કરશો, મારશો નહીં.
રાખો બા ઊંધો કરો ઊભા કરો.
આવું હતા આવશે ને કે પડી રહેશે.
દવા ઘેર તો.
હે?
શું શું તોય નાખે એમ કે હે. અલે ના, તમે નહીં મારશો નહીં,
અલે હા, કોને? હા.
અલે મારશો નહીં.
મારશો નહીં, બરોબર મારશો નહીં, જતો કરો હેડો. એ તો આવશે એમાં તે પડી રહ્યા હતા, ઘેર પહેવા ના દેશો, ખાવા બાવા આલશો ને એટલે ખબર
આવજે
ના, દેવતા લગાડો, હું દેવતા લગાડો તારા અરે બોધીન દોડે બોધીન મારું ઘેર.
પડશે.
Let's go,
એ
આ પાસે તું હોમે બોલા. હા,
આ તો કે હું નાનો છોકરો તો મને પીવડાના એમ કે
let's go
કનો ભાઈ ઝાલો ના કહું અને મારે.
પાવ હે.
હો, મને ઝાલો, ઓય, મને ઝાલો ના કે મારે.
હા બરે
out.
અલે મને ઝાલો ના કે મારું હો ને.
બરે ના મારશો હેડો, જતો કરો. એ તો એમાં તો આજે ઘર નથી તમે તો.
હવે ઘેર.
મારવો જાય ને તો કે ઝાલો કે આવા જેટલા હશે.
આવા
Let's go
અલે તમે એમ કહો બા, તમે એમ કહો મારો પછી.
અલે બરે બરે ના મારશો બરે. આ તો પીધેલો હા તો હમણાં મરી બરી જાય તો તમારે માથે પડે કે બાપે છોકરાને મહિના કેવું થાય.
આવા આ મને બાજરી રોટલા ખડાવા, આ ખડાવા આ લાગે હ.
out,
હવ
મારા પેલા એવા જતા રહ્યા, એવા જતા રહ્યા છે એવું લાગે હ.
let's go
હા હેડ હેડ
કા મોડું ચમડું ફોફરાયું તારે ખબર પડી કે આ પિતા થઈ ગયા હ.
out.
હા હેડ હેડ.
મને ડાઉન ફૂલ તો ગયેલો પણ કઈ ના પીવો મારો છોકરો.